जा रही है घर पे।
घर पे नहीं जा रहे।
कहाँ जा रही है?
हम जा रहे हैं अब रानकी वाव।
जा रही है।
हाँ, रानकी वाव दिखाने की है ना अपने को।
हम्म।
हाँ, रानी की वाव दिखाएंगे हम। हम हमारे सब्सक्राइबर को क्या दिखाएंगे? रानी की वाव। ये रास्ता ऐसा आया है कि ऊंचा नीचा कर रहा है। साला थक गए हैं फिर भी थकवा रहा है। આ બાપા, થાકી જાઓ આ રસ્તો તો.
પપ્પા, માં પગે દુખાયો હો.
તારા પગે દુખાયા તો મારા પગે દુખાયા જ છે. આ જોજે કેવો રસ્તો હ. હા, હવે આવ્યો રસ્તો જો. પાટણ આ ગए રાણકી વાવ देखने के लिए. તમે જોઈ શકો છો આ કિલ્લા, આ બધા જૂના કિલ્લાઓ છે રાજા રજવાડા વખતના. તમે પાટણમાં આવો તો આ બધું જોજો ભાઈ, બધું જોવાલાયક છે આ કિલ્લા. તમે જોવો છો એની ઇમારત કેટલી જૂની છે. બધા એ કિલ્લો બંધ પડેલો છે. પહેલાના જૂના છે. બંધ છે. UltraTech cement pakoda house. ભાઈ જો, રાણીની વાવ પહોંચવા આપણે.
પાટણ ડાયો છે
કેટલો મસ્ત રસ્તો છે, આજુબાજુ મસ્ત ઝાડ છે, કુદરતી સૌંદર્યથી ભરેલું છે.
જો આવનું છે મેલું.
હા, પંખી ઘર કહેવાય ને, શું કહેવાય? હા.
કબૂતર કબૂતર બધી ગયો. હા, કબૂતર ઈમો જાય અંદર.
હમ.
ઈમ ગયો રસ્તો હે કબૂતર. આપણે તો આવી ગયા નાની એ હે પપ્પા, કોઈ મન પાણી
પાણી આપણે પેલા પાણી પી લઈએ આપણે, પછી આગળ જઈએ આપણે. હો, પાણી.
બોટલ વગાડ્યું.
હા, તો પા
જો વાટકો વાટકો.
વાત.
આમાં આમાં આરામ કરીએ હમ.
થોડા.
કોણી લે. એ આવે. તા. તું મસ્તી કરવા એની જોડે જવું છે? હા?
થોડીક વાર આરામ.
આરામ કરીએ પેલા પેલું જોવા નહીં તમે બનાવું મસ્ત મસ્ત બતાવું હેડ. यहाँ पे આए है પર ઇધર કર્ણાટકના માણસો બધા આવેલા છે અહીંયા. બધા કર્ણાટકની ભાષા બોલે છે. અન્ના અન્ના સ્વામીવાળા. આ બધા તમે જોઈ શકો છો કેટલી સંખ્યા છે, બધા બહારથી આવેલા છે. અહીંયા લોકો જ્યાદાતર વધારે ફોરેનથી આવે છે જોવા માટે. તમે જુઓ, આપણા અહીંના લોકલ કરતાં વધારે પબ્લિક બહારની છે, જોવા મળે છે અહીંયા. બહારની પબ્લિક અહીંયા બહુ જોવા આવે છે. એનું કારણ શું? કારણ કે ઇતિહાસમાં લખાયેલું છે આ. ઇતિહાસ બોલે છે કે રાણીની વાવ શું હતી ને શું નહીં, એમાં શું હતું એમ. રાણીની વાવનો ઇતિહાસ બહુ મોટો છે. તમે જોઈ શકો છો, વાંચો, એકવાર અહીંયા મુલાકાત કરો, તમને પણ મજા આવશે. ખરેખર એમ થશે કે ના, કંઈક જોયું. અહીંયા બેસવાની જગ્યા સારી, જમવા માટે, નાસ્તો કરવા માટે બેસવા મજા આવે તમને. થોડીક વાર બેસો તો મગજ ફ્રેશ થઈ જાય. અને ફોટોગ્રાફી પણ મસ્ત થાય છે અહીંયા, વિડીયોગ્રાફી મસ્ત થાય છે. રીલો તો આપણી ફેવરેટ છે તો બહુ જ મસ્ત થાય છે ગાઈસ. જો ગાઈસ, અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે અત્યારે. કોઈ ફિલ્મનું એડિટિંગ ચાલુ છે, અહીંયા શૂટિંગ ચાલી રહી છે, એના કારણે આ બધો અહીંયા સામાન પડ્યો છે. તમે જોઈ શકો છો અહીંયા બહુ મોટી મોટી ફિલ્મો પણ ઉતરેલી છે ઘણી બધી. આ જગ્યા તમને એમાં જોવા મળે છે. ચાલ જોઈ શકો છો ગાઈસ, આ રાણીની વાવ છે.
పైనుంచి కిందకి
સામે નજારો એકદમ તમને અલગ જ લાગશે, કંઈક નવું જોવા મળશે.
కూలిపోయింది. తర్వాత ఎప్పటికో కొన్నాళ్ళ తర్వాత ఆర్కిటెక్చర్ దొరికిందంట. ఇంకా తర్వాత కొంచెం రీమోడలింగ్ చేసి
આવું આવ્યું.
ఇందులో సైట్ సీయింగ్ లా ఉంచారు.
પણ
કેવું હતું?
બોલે
કેવું આવ્યું જો?
જો ગાઈસ, અહીંયા શૂટિંગ બહુ જોર જબરજસ્ત ચાલી રહી છે.
હા ગાઈસ તમે જોઈ શકો છો રાણીની વાવ. હા, આપણે તો ગાય શૂટિંગ ચાલી રહ્યું છે અહીંયા બહુ મોટું. જોઈ રહ્યા છો તમે. બહુ પબ્લિક બેઠેલી છે અહીંયા. હેલો ગાઈસ તમે જોવો છો કે આજે ફૂલ ટ્રાફિક છે. આપણે આવામ તો આવી ગયા છીએ, પણ થોડું ઓછું તમને બતાવવામાં પૂરેપૂરું બતાવી શક્યો નથી. પણ જોઈ શકો છો કે આજે કેટલું શૂટિંગનું પરફોર્મન્સ છે તે બહુ લોકો આવેલા છે. ભીડ બહુ થઈ ગઈ છે. હવે ઉપર ચડી ગયા પાછા થાકી ગયા. અંદર જઈને ચડવું થાક લાગી જાય જ છે. જો વિરાજ ભોપુ. આ બાજુ આ બાજુ પેલો કૂવો બતાવું તને. આપણા ગાઈસને બતાવવો છે. ચલો. મસ્ત બગીચો છે ગાઈસ તમે જુઓ છો ફોટો શૂટિંગ મસ્ત થઈ શકે છે. આ એ બાપ્સનું સ્વામિનારાયણનું છોકરાનું શૂટિંગ ઉતાર્યું ને સો ટકા એ સ્વામિનારાયણનું જ છે. કારણ કે એ કપડો પહેરાવે એ પ્રમાણથી ખબર પડી જાય. હા? હા લેડીઝ તો સહજ.
હા. જાય તો જો હણી જો હજી ફોન જો ને તો જો વળી પાછો નહીં. હે? લીધું ને? હા. જોઈ શકો છો ગાઈસ કેટલા લોકો શૂટિંગ માટે આવી ગયા છે. બહુ શૂટિંગનું પરફોર્મન્સ ફાસ્ટ ચાલી રહ્યું છે.
સોલ
ચડાય ના મરી જવું હોય તો ઊંડું હોય છેકડું હોય.
ચલો.
મમ્મી બધા છોકરા ઉપર બેઠા
ચલો હવે એક કામ કરીએ આપણે. ત્યાં બગીચો તો જોઈ લો ગાઈઝ
બધા છોકરા
જો ગાઈઝ બગીચો કેટલો મસ્ત થઈ ગયો છે. ઘાસ કટિંગ ચાલી રહ્યું છે. કેટલું મસ્ત ઘાસ કટિંગ થાય છે.
એ આ બાજુ આ બાજુ.
જો, આ કેટલો મસ્ત ઢાળ છે. અહીંયા છોકરા રમી શકે છે. દેખો તમે. જુઓ જુઓ. હા, આવી જા. કમોન આવી જા આવી જા આવી જા. દોડ, ફટાફટ દોડ. ગાઈસ જુઓ તમે કેટલો મસ્ત છાયો પણ છે. વૃક્ષો કેટલા મસ્ત વાયા છે. નીચે બેસીને તમે ફર્સ્ટ ક્લાસ નાસ્તો પાણી કરી શકો છો અહીંયા. ચાર પાંચ કલાક રહી શકો છો. મજા આવી જશે. ફોટોગ્રાફી ફૂલ થઈ શકે છે. જુઓ તમે. હા.
હસી જાય લક્ષાને ખાવા જવાનો
હમ.
લક્ષણી જ છે.
હા લપસણી નહીં.
પક્ષી એટલે લક્ષણી.
ઓય.
જો હું લખું.
આવી જાઓ અહીંયા. આ બાજુ આવી જાઓ ભાઈ. ભાઈ સાંજના ચાર વાગી ગયા છે. હવે રાણીનું વાવ જોઈ રહ્યા છીએ આપણે. બરાબર? તમને બતાવી દીધું જેટલું જોવાનું એટલું. આવજો તમે જોવા અને મારો વીડિયો જોજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.